વડોદરામાં પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો છે. બાપોદમાં સરદાર એસ્ટેટ સામે જૈની રેસિડેન્સીમાં દરોડા પાડવામાં આવ્યા હતા. 10.23 લાખથી વધુની કિંમતની ઈ સિગારેટનો જથ્થો જપ્ત કરી લેવાયો છે. તો સેફાન બાબા મેમણ ફ્લેટમાંથી ઈ સિગારેટનું છૂટક વેચાણ કરતો હોવાનો પણ ખુલાસો થયો છે. કુલ 487 બોક્સ ઈ સિગારેટનો જથ્થો મળી આવ્યો છે. પાણીગેટના ઇબ્રાહિમ બિલાવાલા પાસેથી પણ આ સિગારેટનો જથ્થો મંગાવતો હોવાનો ખુલાસો થયો છે. તો વડોદરામાં પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો ઝડપાયો છે.
સેફાન બાબા ઇકબાલભાઈ મેમણ, કે જે મેમણ કોલોની આજવા રોડ રહે છે અને એના ઘરની અંદર ઈ સિગારેટનો ખૂબ મોટા પ્રમાણમાં જથ્થો રાખી અને ગેરકાયદેસર પ્રતિબંધિત જથ્થાનું વેચાણ કરી રહેલ છે. એ બાતમી આધારે વડોદરા શહેર એસઓજી પોલીસે સૂચિત જગ્યાએ રેડ કરેલી અને એમાં આ સેફાન બાબા મેમણ એના ઘરની અંદર આ પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો સાથે મળી આવેલો. ઇબ્રાહિમ હનીફભાઈ બિલ્લાવાલા, કે જે પાણીગેટનો રહેવાસી છે, તેની પાસેથી આ જથ્થો લેવેલ હોવાનું પ્રસ્થાપિત થયેલ છે. વધુ તપાસ હાલ ચાલુ છે.